દોડિયાવાલા છે જે જહાંગીરપુરા વિસ્તારમાં રહે છે સુરત ક્રાઇમ બ્રાન્ચ બાતમી આધારે સાંઈ પૂજન એપાર્ટમેન્ટમાંથી તેને પકડી પાડ્યો હતો આરોપી તારીખ ત્રીસ ઓગસ્ટ બે રોજ મહિલા પ્રોફેસરને અજાણ્યા નંબર પરથી ફોન કર્યો હતો અને પોતે સીબીઆઈ અધિકારી તરીકે ઓળખ આપી હતી ફોનમાં આરોપીએ મહિલાને કહ્યું કે તેના નામે સિમ કાર્ડ ઇસ્યુ થયું છે જેનો ઉપયોગ સેક્સ્યુઅલ હેરેસમેન્ટના મેસેજ મોકલવા માટે થયો હતો અને આ મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે તેથી મુખ્ય આરોપી તેઓ છે અને તેની સામે કાર્યવાહી થવાની છે આરોપી મહિલાને વિડીયો કોલ કરીને પોતાને દયા નાયક તરીકે રજૂ કર્યો અને ડિજિટલ એરેસ્ટ કરી હતી વિદ્યા સહાયક તરીકે કાર્યરત મહિલા પ્રોફેસર ડરી ગઈ હતી અને આરોપી દ્વારા જણાવેલા બેંક એકાઉન્ટ ઓનલાઈન સાત લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દીધા હતા પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે હિતેશને અગાઉ ક્રિપ્ટો ટ્રેડિંગમાં દોઢ કરોડ રૂપિયાનું મોટું નુકસાન થયું હતું આ નુકસાન ભરવા માટે તેણે સાયબર ફ્રોડનો માર્ગ અપનાવ્યો હતો